નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી YouTube channel Gujarati Sahitya with Nikunj ચેનલમાં. હું નિકુંજ પણ આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે મિત્રો, સરકારી કર્મચારીઓ માટે સારા સમાચાર આવી રહ્યા છે. જે અઢાર મહિનાનું ડીએ બાકી હતું તે હવે કર્મચારીઓને મળશે, ખાતામાં આવશે બે પોઈન્ટ અઢાર lakh. Latest update today update, તેના વિશે આપણે ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, જે વોટ્સઅપ ચેનલ બનાવવામાં આવ્યું છે, ટેલિગ્રામ ચેનલ બનાવવામાં આવી છે, બંને જગ્યાએ મેં લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય તે જોઈન થઈ જજો. તમે ચેનલ પર સરકારી કર્મચારી બાબતે, પેન્શન બાબતે, કોઈ પણ ડીએ બાબતે, શિક્ષણ જગત માટે ઉપયોગી બને એ તમામે તમામ માહિતી તમને ચેનલ પૂરત કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરીશું. તો તમે જોઈ શકો છો મિત્રો, અહીં કે જે લાંબા સમયથી પેન્ડિંગ કેન્દ્રીય કર્મચારીઓ છે જેની માંગ એક મોટો નિર્ણય લેવો જોઈ રહ્યો છે. જે કેન્દ્ર કર્મચારીઓ અઢાર મહિનાનું પેન્ડિંગ ડીએના બાકી જે બાકીના મુદ્દે સરકાર એક મોટો નિર્ણય લઈ શકે છે, જેનાથી લગભગ તમામને ફાયદો થશે. એક કરોડ પરિવાર શક્ય છે. તે દેશભરમાં લોકસભાની ચૂંટણી ચાલી રહી છે, ત્યાં સુધીમાં ત્રણ તબક્કાનું મતદાન પૂરું થઈ ગયું છે અને હાલમાં જે જેમાં હજુ ચાર તબક્કા મતદાન બાકી છે અને ચાર જૂને પરિણામ આવશે. ત્યારબાદ સરકારે કોઈ જે કોઈ મોટો નિર્ણય લઈ શકે છે. જો કેન્દ્રીય કર્મચારી અટવાયેલા ડીએમાં બાકી નાણાં મળે તો આ રકમ મોંઘવારી બૂસ્ટર ડોઝ જેવી સાબિત થશે. જો અને જો કેન્દ્રીય કર્મચારીની મોટી રકમ મળશે તો કેન્દ્રીય કર્મચારી અઢાર મહિનાના પેન્ડિંગ ડીએનો એરિયર્સ ચૂકવવામાં આવશે તો આ સમાચાર ડોઝ જેવા સાબિત થશે. એ ગણતરી પ્રમાણે કર્મચારીઓને લગભગ બે લાખ અઢાર હજાર રૂપિયા મળી શકે છે. આ એક મોટી બાબત છે મિત્રો. ત્યારબાદ કેન્દ્ર સરકારે કોરોના વાયરસ સંક્રમણ સમયગાળામાં દરમિયાન એક જાન્યુઆરી બે હજાર વીસથી ત્રીસ જાન્યુઆરી બે હજાર એકવીસ સુધીના ડીએના બાકીના પૈસા મોકલ્યા ન હતા, જેના પછી કર્મચારી સતત માંગ કરી રહ્યા છે. જેવું માનવામાં આવે છે જો કેન્દ્ર કેન્દ્રીય કર્મચારી તેમના ખાતામાં લગભગ બે લાખ અઢાર હજાર રૂપિયા મળવા શક્ય છે, જે એક માત્ર માત્ર જેવું એક જો એક માત્ર જેવું છે. સરકાર આ અંગે ગમે ત્યારે મોટો નિર્ણય લઈ શકે છે. કોઈ સત્તાવાર રીતે કોઈ સત્તાવાર રીતે કોઈ એ કહ્યું નથી, પણ કેન્દ્ર કર્મચારી આટલું ડીએ મળી શકે છે. કેન્દ્ર કર્મચારીમાં હવે પચાસ ટકા મોંઘવારી ભથ્થામાં લાભ મળી રહ્યો છે. અગાઉ કર્મચારીને છ ટકા મળતો હતો. તાજેતરમાં સરકાર મોંઘવારી ભથ્થામાં ચાર ટકા વધારો કર્યો છે, ત્યારબાદ વધીને પચાસ ટકા થઈ ગયો છે. સાતમા પગાર પંચ મુજબ ડીએ દર વર્ષે બે વાર વધારવામાં આવે છે. વધારે ડીએ એક જાન્યુઆરીથી જુલાઈ અમલી માનવામાં આવે છે. ચાર ટકા ડીએ દર જે વધારવામાં આવ્યા હતા તે એક જાન્યુઆરી અમલમાં આવશે. તો મિત્રો, હવે કોઈ પણ અપડેટ આવશે ડીએ બાદ અઢાર મહિના ડીએ બાકી છે સરકારી કર્મચારી બાબતે કોઈ પણ અપડેટ આવશે તો તમને તરત જ જાણ કરવામાં આવશે. ત્યાં આગળ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.